Radhe Kitchenમાં આપ સૌનું સ્વાગત છે. બટેટાની મસાલાવાળી પૂરી, જે તમે નાસ્તામાં એકલી પણ બાળકોને ભરી આપી શકો છો અને લંચમાં પણ ડિનરમાં પણ ચાલે એવી છે. અત્યારે કેરીની ફૂલ સિઝન છે, તો ચાલો આપણે મસાલાવાળી પૂરી બનાવવાની શરૂ કરીએ. બાફેલા બટેટાને ખમણી નાખવાનું, એમાં લીંબુ નાખવાનું, ઝીણા ઝીણા સમારેલા તીખા મરચાં નાખ્યા છે, સેજ એવો એક ચમચી ખમણી અને આદુની પેસ્ટ નાખેલી છે, હળદર, લીલું સૂકું મરચું અને ધાણા જીરું, થોડી તાજી કોથમીર નાખીશું અને સરસ મજાનું આપણે મિક્સ કરીશું. એકાદ મિનિટ હલાવશું એટલે લીંબુના રસમાં બધું સારી રીતે મિક્સ થઈ જશે. લાલ મરચું તમારા સ્વાદ મુજબ ઓછું વધારે નાખી શકાય છે અને મીઠું તો સેજ જ નાખવાનું, કેમ કે આપણે પૂરી વણીશું ને એ લોટમાં મીઠું નાખીશું એટલા માટે. આની આપણે નાની નાની, ખૂબ જ નાની નાની આવી રીતે આપણે બધી ગોળી બનાવી નાખીશું. તમે પૂરું જોજો, બનાવજો અને પ્લીઝ મને સપોર્ટ કરજો. આ રીતે બધી ગોળી બની જાય ત્યાર પછી આપણે ઘઉંના લોટની પૂરી બનાવીશું. એક વાટકી ઘઉંનો લોટ, એમાં 2થી 3 ચમચી આપણે તેલ, હળદર, ચટણી, આખું જીરું, મીઠું અને ધાણા જીરું. આખું જીરું ને ધાણા જીરું બંને નાખીશું. થોડી કોથમીર નાખીશું અને કસૂરી મેથી. આ રીતે 1-2 ચમચી હાથથી મસળી અને 2 મિનિટ આ લોટને બરાબર બધા જ મસાલા ભળી જાય એ રીતે હાથથી ભેગો કરીશું, એટલે તેલનું મોણ પણ સરસ મજાનું થઈ જાય. પાણી નાખીશું. બરાબર હાથથી ખૂબ લોટને મસળવાનો. લોટને જેટલો મસળશો એટલો લોટ એકદમ મેંદાનો હોય એવો ચિકાસવાળો અને સારો બની જશે. આપણે સેજ પાટલી ઉપર તેલ લગાવી અને આ રીતની પૂરી વણીશું. અંદર બટેટાની મસાલાવાળી ગોળી મૂકી આ રીતે પૂરીને આપણે પેક કરી દઈશું. તમે શાંતિથી બેઠા બેઠા આ રીતે બધી જ પૂરી પેક કરી અને પછી કિચનમાં આવો તો પણ ચાલશે. આને આપણે વણવાની નથી, તેલ લગાવી વાટકીને આ રીતે પ્રેસ કરવાની છે. ફરીવાર હું બતાવું છું, તમે બીજી વાર જોઈ લેજો.
કેટલો બધો મસાલો નાખી અને પૂરીનો લોટ બનાવ્યો છે, એટલે પૂરીના લોટમાં પણ બહુ સારો સ્વાદ છે અને બટેટામાં પણ બધો જ મસાલો નાખેલો છે. આ રીતે તેલ લગાવી અને પૂરીની અંદર મસાલો મૂકી વાટકીના તળિયે સેજ એવું તેલ લગાવી અને વાટકી છે એ પૂરી ઉપર આ રીતે પ્રેસ કરવાનું છે. એક એક બબે ત્રણ ત્રણ પૂરી તળી શકાય છે. એક એક પૂરી તળો તો બહુ સારી રીતે વધારે ફૂલશે. પહેલેથી જ આ પૂરી આપણે વણતા હોઈએ ત્યારે તેલ ગરમ મૂકી દેવાનું. તેલને બરાબર ફૂલ ગરમ થવા દેવાનું અને બે ત્રણ બે ત્રણ પૂરી આપણે આ રીતે તળવાની છે. આ પૂરી સાથે દહીં, ચટણી, સોસ બધું જ ખાઈ શકાય છે, પરંતુ અત્યારે રસની સિઝન હોવાથી તમે કેરી અને પૂરી તમે બહાર પણ લઈ જઈ શકો છો અને ઘરે કોઈ આવે તો પણ બનાવી શકાય છે. સરસ મજાની તળાય છે, એકદમ આરામથી જુઓ.